હાલો મિત્રો, જય માતાજી બધા મિત્રો, રામ રામ, જય દ્વારકાધીશ, જય મા મોગલ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? આમ તો મજામાં જ હશે ને. અત્યારે છે ને તમે અહીં જોઈ શકો છો, જો આપણું ફેમિલી અડધું નથી, આમ તો એક ભાગનું નથી. તો અત્યારે બધા છોકરા ને બધા વાડીએ પાછા હોય ને રહેણાંક વાડીએ રહી, તો અમે બે ભાઈઓ છે, મમ્મી છે અને એક એક બે એક ભાઈના છોકરા છે ભીમજીભાઈના, બીજા બધા તો પાછા વાડીએ છે. અત્યારે જો આપણે હિમાની બેનનો બર્થડે ઉજવે છે, બરાબર? તો જો હા, હરખાઈ ગયા કીધો, હા કીધે ભીમબેન હરખાઈ ગયા. નાનું નાનું છે બહુ, આપણે કંઈ એવી ન હોય, ખાલી આ તો હું છોકરાને મનોરંજન થાય. બાકી જો આપણે નાની એવી કેક લાવ્યા છે ને ચોકલા શું કે ચોકલેટ છોકરા માટે લાવ્યા છે, બહુ કંઈ એવું બધું હોય નહીં. તો ચાલો હાલો ભાઈ, હવે છે ને આપણે બર્થડે ઉજવી નાખીએ અને સેલિબ્રેશન કરી નાખીએ એટલે ફટાફટ પતી જાય, બરાબર? છોકરા ખાતા થઈ જાય. જો અટાણુંથી કૌરવતી હતી ને હવે તો મજાની એને કઈ કેક કાપી નાખવો હશે. હાલો ભાઈ, હવે કરી નાખો.
Happy birthday to
હાલો જયબુભાઈ, આ બધી. હાલો ફટાફટ છે ને મીણબત્તી જેગી નાખી. ફૂંક મારે કે ન મારે ખબર નથી, પેલું બર્થડે છે ખબર ન પડતી એને. રહીએ અને ફૂંક મારવાનું છે, બટ કરવાનું છે. જો શું કરવાનું છે? હા લે માર દે, ફૂંક માર દે, હું કરી દે, હું કરી દે, કરી દે, કરી દે.
હાટું માર દે તું.
લે હાલો, happy birthday to you, happy birthday to you, happy birthday dear Himani, happy birthday to you. Hello cake કાપ નાખો, જાઓ પકડો. હાલો, happy birthday to you, happy birthday to you, happy birthday dear
Himani, happy birthday to you.
છે ને પેલા હેમુબેન ને એને કંઈક બીજ ખબર ન પડે. એ મમ્મા મમ્મા નમજે લે. હા હાલો, હેપી બર્થડે થઈ ગઈ. હા થઈ ગયું.
હવે ગાલે કરું?
નહીં, બહુ નહીં, બહુ નહીં, ટાઢું છે. હાલો ભાઈ, ફટાફટ હાલો ભાઈ.
હાલો.
હા, અહીં બેઠી જાઓ. હાલો પેલા, હાલો એમ બેન બેઠી જાય.
હા, ખોટી કરો, હાલો.
હાલો ચોટી પડો.
મોટા બાપા આવી ગયા ને હવે એને આવી મમ્મી. ખાસ કે નહીં એનાથી નહીં ખાઈ જા. એ એ એ એ એ આ જોયું? બર્થડે પણ એમ બોલવાનું છે. હાલો હાલો હાલો, હેપી બર્થડે. તાળી તો પડે બધા એમ કે હેપી બર્થડે,
Happy birthday
happy birthday. કાપવાનું તો વધારે ખાવાનું છે. Happy birthday
dear Himani.
લે લે લે.
Happy birthday to you.
ઓય બાપા.
એલા આલે.
બાપા, એ બાપા, એ જવાનું. ઓલી કાઢ ને મીણબત્તી લઈ લે. હા, પણ એ તો મૂકી દે. એ માને દીધે પાછા. લે,
ખાઈ ગઈ.
તું તો કેવી રે
ઓય બાપા.
રોંધો તો દે હાવ શીખ.
એ મોઢામાં નાખો, મોઢામાં નાખો પૈસા.
ના, ખવડાવે ખવડાવે, તને ખવડાવે પણ સીધા દીદી એવી.
લે.
લે લે, આપે લે. એ ધીરે ધીરે ખવડાવે, બહુ કઈ મોટું થઈ જાય. ના લે, ખાઈ લે. લે આપે હો, એમ કે ધીરે ધીરે લઈ લે પાછો તારે. તારે ન દેવાનું તો હાલે.
લીધી છે મારે.
વાહ ભાઈ વાહ, જો ગિફ્ટ આવી હો.
ઓલા.
ઓલો ઓલો કરી. ના, એ થઈ ગઈ મસ્તી ને. જો દીદી તો ગિફ્ટ લાવી, કોઈ ગિફ્ટ ન લાવ્યું.
લે લે, પહેરાઈ દો પેલા, પહેરાઈ દો.
કીધું લે, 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 લે.
હાથ જોવા
દીદીએ ગિફ્ટ આપી.
લેતે જા, લેતે લેતે જા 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 ભાઈ, કા અત્યારે મોડું થઈ જાય.
આ બધા
ઓલી ના.
હા, રિંગ પહેરાઈ જો.
હાલો ભાઈ, ને શું કે લાઈટ કી દીદી આવી છે જો.
હા એ.
રિંગ પહેરાવી દે.
એ ના જોયું ના ખાઈ.
મોઢે શું દે એમના.
રિંગ દે એમ બે પહેરાય, રિંગ પહેરાય.
જો ગિફ્ટ આવી હો ભાઈ, મોટી પત્ની આ મોટા મોટા કાંઈ લેવા છે.
હા જો, વાહ ભાઈ વાહ વાહ વાહ.
હેપી બર્થડે.
મેસિંગ થઈ ગયું.
જો કેવું મેસિંગ થઈ ગયું.
મેસિંગ મેસિંગ કરીને.
દીદી લાવી રિંગ.
લેવા જવું નતું તને.